ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. shivam gk Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે કે ભાઈ તમારી પોલીસ ભરતી 2026 વાળી નવી ભરતી છે, એમની નોટિફિકેશન તમને ક્યારે મળશે, એના ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારે થશે અને ગ્રાઉન્ડની શરૂઆત ક્યારે થશે, એટલી વાત કરવી છે મિત્રો. જો આ જે કાંઈ મને સમાચાર મળ્યા છે એ પ્રમાણે તમને કહું છું. અને હર્ષ સંઘવી સાહેબ છે આપણા નાયબ મુખ્યમંત્રી, એમનો વિડીયો પણ તમે જોયો હશે, આપણી જ ચેનલ પર આપણે વિડીયો પણ નાખ્યો હતો. ચાલુ મહિનાની અંદર ભરતી આવશે એમ કીધું તું, તો અત્યારે કયો મહિનો ચાલી રહ્યો છે ભાઈ? નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને નવેમ્બરની અંદર ભરતી આવી જશે, બરાબર? લોલીપોપ સાહેબ, હવે લોલીપોપ નહીં સમજતા, લોલીપોપ સમજવામાં રહી જાશો, નોટિફિકેશનની વાટે રહી જાશો, ભરતી આવીને જતી રહેશે. આ ભરતી એવી છે, ફર્સ્ટ ટાઈમ ભરતી મિત્રો, કે ચાલુ 2024-25 વાળી ભરતીની પ્રક્રિયા હજી પૂર્ણ નથી થઈ ત્યાં બીજી ભરતી આવી જશે, બરાબર? હવે પાકું છે, સમજી લેજો, હવે રાહે નહીં રહેતા જે કાંઈ હોય. આમાં બે બાબત ભાગ ભજવે છે, બરાબર? બે બાબત આ તમે જોઈ લો, આ પેપર કટિંગ જ છે, બરાબર? ક્યારની ભરતી તમારી આવવાની હતી અને આ ભરતી જોઈ લો તો ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર ભરતી આવવાની હતી, 14,000 જે કઈ પ્લસ આવે એ, બરાબર? હવે આ ફેઝ 2 ની ભરતી છે, ફેઝ 1 ની શરૂ છે હજી, ફેઝ 2 ની ભરતી આવવાની હતી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં. આ મિત્રો નિર્ણય છે એ સરકારનો નથી, આ જે નિર્ણય છે એ હાઈકોર્ટનો છે. હાઈકોર્ટે એમને સૂચના આપેલી છે કે આ ફેઝ 2 ની ભરતી કરો આવી રીતે, બરાબર? તો એમાં સરકાર નિષ્ફળ ગઈ છે, એટલે હાઈકોર્ટનું પ્રેશર છે. એક બાજુ તો કે રાજકારણનું પ્રેશર છે, 2027માં ચૂંટણી આવે, જો 26માં આ ભરતી લઈને તો આ ભરતી છે ની 27માં ઠેઠ એન્ડમાં પૂરું થાય, ત્યાં તો પેલા માણસો ચૂંટણી આવીને જતી રહેશે, એટલે એમ પણ સરકાર ઉપર પ્રેશર છે, બરાબર? એટલે આ રીતે ભરતી હવે તમારી આવશે, આવશે ને આવશે, હવે રાહે નહીં રહેતા. આગળનો લેક્ચર આપણે તમને બનાવીને આપ્યો, તમારે તૈયારી કઈ રીતે કરવી ગ્રાઉન્ડની, મસ્ત મજાનો લેક્ચર જે છે એ બનાવીને આપ્યો, તો એ પ્રમાણે તૈયારી શરૂ કરી દો. હજી આપણે આવતો લેક્ચર છે તમને મસ્ત મજાનો બનાવીને આપશું, ગ્રાઉન્ડ છે એ કઈ રીતે કરાય, ગ્રાઉન્ડ છે એ કઈ રીતે કરાય, ભાગમ ભાગ દોડમ દોડ કરવાથી ગ્રાઉન્ડ નહીં થાય. અને હજી એક બીજી આવવાની ગણતરી છે, શું તો કે કદાચ માર્કિંગ સિસ્ટમ, આ જે કઈ તમારી માર્કિંગ સિસ્ટમ હતી બરાબર? આ માર્કિંગ સિસ્ટમ હજી નોટિફિકેશનમાં તમને આ વખતે પાછી મળી શકે છે કે જે માર્કિંગ સિસ્ટમ દૂર કરવામાં આવી હતી, બરાબર? એટલે આ માર્કિંગ સિસ્ટમ છે એટલે અત્યારથી ટેવ પાડી દો, જાગ્યા ત્યાંથી સવાર, અત્યારે જાગ્યા, ચાલો તૈયારી શરૂ કરી દો, પછી ના કહેતા કે ભરતી સાહેબ આવીને જતી રહી, બરાબર? હવે જો પહેલા મને શું સમાચાર મળ્યા છે એ સમાચાર તમને કહું તો આ નવેમ્બર 25-26 નવેમ્બર, એટલે આજે તમે જુઓ તો 23 નવેમ્બર થઈ, બરાબર? તમને 2-3 દિવસની અંદર નોટિફિકેશન મળી જશે. નોટિફિકેશન મળ્યા પછી તમને ફોર્મ ભરવા માટે વધારે સમય આપવામાં નહીં આવે, એટલે તરત જ તમારા ફોર્મ ભરવાના 28 નવેમ્બરે ફોર્મ ભરવાની શરૂઆતની થવાની શક્યતા છે, બરાબર? કદાચ એકાદ બે દિવસ આમ તેમ થઈ શકે આમાં, પણ લગભગ નહીં થાય. જે કાંઈ સમાચાર મળ્યા છે એ મુજબ 20 તારીખ, બરાબર, 20 ડિસેમ્બર, એટલે 20 તારીખ, ડિસેમ્બર મહિનાની 20 તારીખ આસપાસ સુધી તમારા ફોર્મ ભરાશે અને આ ફોર્મ જે છે એ તમારા ડિસેમ્બરની અંદર તો પૂર્ણ થઈ જ જાય, સ્વૈચ્છિક છે, તમે પણ સમજતા જ હોવ. ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે ભાઈ. ફેબ્રુઆરીની શરૂઆતમાં ગ્રાઉન્ડ શરૂ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. સરકાર લડી લેવાના મૂડમાં છે કે આ વખતે પોલીસમેન બનાવી જ દેવા છે અમારે, બરાબર? આ વખતે બધાને જેટલા વિદ્યાર્થી છે ઉત્સુક છે એટલા બધાને બનાવી જ દેવા છે. હજી તો 12 પાસ વાળી ભરતી જે છે, સોરી 12,000 વાળી ભરતી નથી પૂરી થઈ ત્યાં બીજી ભરતી હકીકતે સુવર્ણ તક કહેવાય, કારણ કે એ લોકો જે ગયા છે 12,000 વિદ્યાર્થીઓ જશે. આ 12,000 વિદ્યાર્થીઓ જે સારા સારા છે એ તમને કોન્સ્ટેબલમાં, પોલીસ કોન્સ્ટેબલમાં ક્યાંય નડવા નહીં આવે, બરાબર? પછી પીએસઆઈ, તો પીએસઆઈ 472, બરાબર? આ 472 છે એ તમને 650માં ક્યાંય નડવા આવવાના છે. બોલો, 650માં ક્યાંય નડવા આવવાના છે. કેવી તક સારામાં સારી. 472 છે એ હજી ભરતી પ્રક્રિયા શરૂ છે, એટલે આમાં જેના નામ આવશે એ આવતી ભરતીમાં તમને નડવા નહીં આવે. પછી 12,000 પોલીસ કોન્સ્ટેબલ, ઈ તમને આ 14,000 જે છે, આ 14,000 એમાં ક્યાંય નડવા નહીં આવે. વિચાર કરી લો, આ ભરતી કેવડી મોટી કહેવાય. હકીકતે વિચારો તો ખૂબ સરસ મજાની ભરતી કહેવાય. 12,000 આ 14,000 આ કેટલી થઈ ગઈ ભાઈ? 14,000 ની ભરતી થઈ ગઈ. 472 આ 650 આ જોઈ લો.
1100 ને ઉપર પીએસઆઈ ની ભરતી થઈ ગઈ. આ બહુ સારામાં સારી તક છે, એટલે ઝડપી લેજો. તો આ રીતનું કંઈક આખું શેડ્યુલ જે છે એ મને જાણવા મળ્યું છે. પછી 55 થી 55, 50 થી 55 દિવસ જેટલું તમારું ગ્રાઉન્ડ ચાલશે. કેટલું ચાલશે ભાઈ? 50 થી 55 દિવસ તમારું ગ્રાઉન્ડ ચાલશે ને ફેબ્રુઆરી માર્ચમાં તમારું ગ્રાઉન્ડ હશે. ફેબ્રુઆરી શરૂ થશે, માર્ચના એન્ડમાં તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જશે. થોડું ઘણું આમાં કદાચ થઈ શકે, બાકી ટાર્ગેટ આ રીતનો કંઈક છે. અત્યારે સરકારનો ટાર્ગેટ આવો છે. તમે કહેશો કે સાહેબ હજી ગ્રાઉન્ડના તો ઠેકાણા નથી. ભાઈજી, તમારા ફોર્મના ઠેકાણા નથી, ગ્રાઉન્ડના ઠેકાણા નથી, તમારા ફોર્મના ઠેકાણા નથી. તમારા ફોર્મ ભરતા હશો તમે ત્યારે સરકાર નવરી છે, પોલીસે નવરી છે, ત્યારે ગ્રાઉન્ડ કરી નાખશે. એટલે હજી લોલીપોપ ચગળવા નહીં રહેતા સાહેબ લોલીપોપ આપે છે નહીં, બરાબર? એટલે હવે તૈયારી શરૂ કરી દેજો. વાત પરફેક્ટ છે, ભરતી આવવાની છે. તમને માયનામાં નથી આવતું ભાઈ, અમને માયનામાં નહોતું આવતું, અમે વિડીયો બનાવીને આપ્યા છે, બરાબર? 2-3 લેક્ચર બનાવીને આપ્યા કે આ કોઈ શક્ય જ નથી, પણ સરકારે ધાર્યું છે, બરાબર? તો એના હાથમાં છે એટલે એ પૂરું કરશે. અને અહીંયા કઈ શિયાળો જતો ના રહે, આ ફેબ્રુઆરી માર્ચ ની અંદર બધો શિયાળો જતો ના રહે ભાઈ, એની અંદર હજી ઠંડીનો માહોલ હોય અને લઈ શકાય. ફોરેસ્ટ જે છે, ફોરેસ્ટ એનું ગ્રાઉન્ડ તમે ગઈ ફોરેસ્ટની ભરતીનું જોઈ લેજો ક્યારે લઈ લીધું, એટલે લઈ શકે છે, બરાબર? એટલે કોઈ ખોટા વહેમમાં ના રહે, તૈયારી શરૂ કરી દે. તમને આપણે અગાઉ કીધેલું છે. અત્યારે 10 દિવસ એવા આપો, કેટલા? 10 દિવસ, 10 દિવસ એવા આપો કે તમારું ગ્રાઉન્ડ છે એ 5 કિમી 5000 મીટર પૂર્ણ થાય. 10 દિવસની અંદર ભલે તમારે 1 કલાક થઈ જાય, 1 કલાક થઈ જાય દોડવાનું, ઊભું નહીં રહેવાનું, 1 કલાક ક્યારેય ન થાય, દોડવાનું દોડવાનું ને દોડવાનું. ભલે અત્યારે તમારે 30 મિનિટ થઈ જાય, ભલે 32 મિનિટ થઈ જાય, ભલે 35 મિનિટ થઈ જાય, અત્યારે દોડવાનું રાખો. માત્ર 5 કિલોમીટર પૂર્ણ કરવાનું. 5 કિલોમીટર જો 10 દિવસની અંદર તમારે પૂર્ણ થશે તો આ પછી તમારે 35 માંથી 32, 30, 30 માંથી પછી 28, 28 માંથી તમારે 25 અને 25 માંથી તમારે 23, 24, 22 આવતા વાર નહીં લાગે. એ તમે કેપેસિટી તમારી કરી શકો છો, બરાબર? અને આ હોય જ. તો આ રીતે કંઈક તૈયારી અત્યારથી શરૂ કરી દો. જો હું તો કહું અત્યારે તમે લેક્ચર જોવો છો ને, અત્યારે તમે સાચા માહિતગાર થયા છો તો અત્યારે શરૂ કર દો. આજનું કામ અત્યારે પતાવી દો, કાલ તમારું શેડ્યુલ પ્રમાણે ચાલજો. પણ અત્યારે તમે દિવસે 12 વાગે જોવો છો ને તો દિવસે 12 વાગે ચાલો ચક્કર લગાયા હોય, બરાબર? બસ તો મિત્રો વધારે તો કઈ કેવું નથી. હવે કોઈ વિદ્યાર્થી મિત્રો જે છે એ ખોટા વહેમમાં નો રે કે ભાઈ ભરતી હજી નહીં આવે, લોલીપોપ છે, ભાઈ હવે ભરતી આવવાની છે. કારણ કે મેં પણ તમને કીધું તો, શું કીધું તું કે ભાઈ જ્યાં સુધી નોટિફિકેશન ન આવે, નોટિફિકેશન ત્યાં સુધી સાચું મનાય નહીં. અને આવું આખા ગુજરાતને હતું, નોટિફિકેશન ક્યાં આવ્યું? આ તો દીપક રાજાણી સાહેબ તો કયા કરે ભાઈ, એનું ક્યાં સાચું પડે છે? સાચું નથી પડતું, પણ કંઈક હિલચાલ હોય છે. આ હિલચાલ હતી ને એટલે એમણે કીધું, બરોબર? તો હવે હર્ષ સંઘવી સાહેબ છે એમણે પણ કહી દીધું, બરાબર? તો હવે તો સાચું માનવું જ પડશે. અને નોટિફિકેશન પણ મેં તમને કહી દીધું કે સરકાર કંઈક આવી તૈયારીમાં છે તમને નોટિફિકેશન આપવામાં, એટલે હવે ઝડપી લેજો, બરાબર? હવે તક ઝડપી લેજો. બસ મિત્રો વધારે કંઈ કહેવું નથી. હવે વધારે કંઈ હશે તો આગલા લેક્ચર સાથે મળીશું. આગલા લેક્ચરમાં આપણે તમારા જે કઈ પ્રશ્નો હશે એની ચર્ચા કરીશું.